જય માતાજી મિત્રો, ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ કનૈયા, જય ગણપતિ બપ્પા. મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ સનાતન ભક્તિમાં. મિત્રો, વૈશાખ મહિનો ચાલી રહ્યો છે અને વૈશાખ મહિનાના સુદ પક્ષની પૂનમની તિથિએ બુદ્ધ પૂર્ણિમાનો તહેવાર ઉજવાય છે. હિન્દુ કેલેન્ડર અનુસાર વૈશાખ માસ ભગવાન વિષ્ણુને ખૂબ જ પ્રિય છે અને આ મહિનો ધાર્મિક કાર્યો માટે અત્યંત શુભ ગણાય છે. વૈશાખ માસમાં વરુથીની એકાદશી, મોહિની એકાદશી, નૃસિંહ જયંતિ, પરશુરામ જયંતિ અને બુદ્ધ જયંતિ જેવા મહત્વના તહેવારો ઉજવાય છે, જે હિન્દુ ધર્મમાં વિશેષ સ્થાન ધરાવે છે. વૈશાખ પૂર્ણિમા, જેને બુદ્ધ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે, ગૌતમ બુદ્ધના જન્મ, જ્ઞાન પ્રાપ્તિ અને મહાપરિનિર્વાણની યાદમાં ઉજવાય છે. આ દિવસે ધાર્મિક કાર્યો, દાન પુણ્ય અને ગુરુની સેવા કરવાથી વિશેષ ફળ મળે છે. આ દિવસે ગુરુને સમર્પિત થઈને કરેલા કાર્યો અને રાશિ અનુસાર દાનથી જાતકને ગુરુના આશીર્વાદ સાથે જીવનની તમામ સમસ્યાઓમાંથી મુક્તિ મળે છે. તો મિત્રો, આજના દિવસે આપણે આ વિડીયોમાં વૈશાખ મહિનામાં 2025માં બુદ્ધ પૂર્ણિમા ક્યારે આવે છે, તેના શુભ મુહૂર્ત તથા કઈ રાશિના જાતકોએ કયા શુભ કાર્યો કરવા અને કયું દાન કરવું તે આજના વિડીયોમાં જોઈશું. વૈદિક પંચાંગ અનુસાર દર વર્ષે વૈશાખ મહિનાના શુક્લ પક્ષની પૂર્ણિમા તિથિએ બુદ્ધ પૂર્ણિમાનો પર્વ ઉજવવામાં આવે છે. ધાર્મિક માન્યતા મુજબ આ દિવસે ભગવાન બુદ્ધનો જન્મ થયો હતો, જેમને વિષ્ણુનો અવતાર માનવામાં આવે છે. બુદ્ધ પૂર્ણિમાનું મહત્વ માત્ર તેમના જન્મ સુધી મર્યાદિત નથી, પરંતુ આ દિવસ બૌદ્ધ ધર્મના અનુયાયીઓ માટે ખૂબ જ ખાસ ગણાય છે. આ દિવસને જ્ઞાન, તપ અને કરુણાના પ્રતીક તરીકે પણ માનવામાં આવે છે. મિત્રો, હવે જોઈએ 2025માં આ દિવસ ક્યારે આવી રહ્યો છે. હિન્દુ પંચાંગ મુજબ વૈશાખ મહિનાની પૂર્ણિમા તિથિ 11 તારીખે રાત્રે 8:01 વાગ્યે શરૂ થઈને 12 મેના રોજ રાત્રે 10:25 પૂર્ણ થશે. ઉદય તિથિ મુજબ બુદ્ધ પૂર્ણિમાનો પર્વ 12 મે સોમવારે ઉજવવામાં આવશે. આ દિવસે ભગવાન ગૌતમ બુદ્ધની 2587મી જયંતિ ઉજવાશે. આ ઉપરાંત આ દિવસે વારિયા યોગ, રવિ યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગ જેવા અનેક શુભ સંયોગોનું નિર્માણ થશે.
આ યોગોમાં પવિત્ર નદીઓમાં સ્નાન કરવાથી અનેક લાભો પણ પ્રાપ્ત થશે. મિત્રો, હવે આપણે જોઈએ કે કઈ રાશિના જાતકોએ કયા કાર્યો કરવા જોઈએ અને શેનું દાન કરવું જોઈએ. મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે બુદ્ધ પૂર્ણિમાનો દિવસ ક્રોધ નિયંત્રણ અને કાર્યક્ષમતા વધારવા માટે અનુકૂળ છે. હનુમાનજીની પૂજા કરવી, લાલ ચોળા ચઢાવવો અને ઓમ હનુમતે નમઃ મંત્રનો 108 વાર જાપ કરો. જરૂરિયાતમંદ લોકોને દૂધ અથવા ખીરનું વિતરણ કરવું જોઈએ. વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને પ્રેમ અને દાંપત્ય જીવનમાં સુખ મળશે. શ્રી કૃષ્ણને તુલસી સાથે મીઠો ભોગ ધરાવો અને ગાયને રોટલી ખવડાવો. આ ઉપાયો સમૃદ્ધિ લાવે છે. સાથે ઓમ નમો ભગવતે વાસુદેવાય જાપ કરો. વૃષભ રાશિના લોકોએ આ દિવસે નાના બાળકોને દહીં અને ગાયનું ઘીનું દાન કરવું જોઈએ. મિથુન રાશિ. મિથુન રાશિ માટે બુદ્ધિવૃદ્ધિ અને ચિંતા મુક્તિનો યોગ બને છે. બાળકોને શિક્ષણ સામગ્રી દાન કરો અને બુદ્ધ મૂર્તિ સામે ધ્યાન કરવું લાભદાયી છે. કર્ક રાશિ. કર્ક રાશિના લોકો માટે માનસિક શાંતિ અને કુટુંબમાં સુખ માટે ચંદ્રદેવને દૂધ અર્પણ કરો અને ચાંદીનું દાન કરો. સિંહ રાશિ. સિંહ રાશિએ સૂર્યદેવને જળ અર્પણ કરવું અને બ્રાહ્મણોને પીળા કપડાં દાન કરવાથી યશ અને પ્રતિષ્ઠામાં વધારો થાય છે. કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આરોગ્ય સુધારવા અને કાર્યક્ષેત્રમાં સફળતા માટે તુલસી પૂજા અને ઓમ બુદ્ધાય નમઃ મંત્ર જાપ કરવો શુભ રહે છે. કન્યા રાશિના લોકોએ આ પ્રસંગે નાની છોકરીઓને અભ્યાસ સંબંધિત વસ્તુઓનું દાન કરવું જોઈએ. તુલા રાશિ. તુલા રાશિના લોકો માટે દાંપત્ય સુખ અને ઘર લક્ષ્મી માટે વિધવા સ્ત્રીઓને સફેદ વસ્તુઓનું દાન કરો અને લક્ષ્મી વિષ્ણુની આરાધના કરો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકો માટે આધ્યાત્મિક ગતિવિધિઓ અને અટકેલા કાર્યોમાં પ્રગતિ માટે કાળી વસ્તુઓનું દાન અને શનિ ઉપાય કરવો શુભ છે અને ઓમ કેતવે નમઃ મંત્રનો જાપ કરો. ધન રાશિ. ધન રાશિના લોકોને ગુરુની કૃપાથી ધર્મ માર્ગ અને નોકરીમાં લાભ મળે છે. બ્રાહ્મણોને દાન અને ગાયને રોટલી ખવડાવવી શુભ છે અને ઓમ બૃહસ્પતિએ નમઃ મંત્રનો જાપ કરો. મકર રાશિ. મકર રાશિએ કાર્યક્ષેત્રમાં સફળતા અને નવા વ્યવસાય માટે શનિદેવની પૂજા અને કુદરતી નદીમાં તલ અર્પણ કરો. શનિ મંત્ર ઓમ શનીશ્વરાય નમઃ આ મંત્રના જાપથી વિઘ્નો દૂર થઈ શકે છે. કાળા તલ અને તેલનું દાન કરો. કુંભ રાશિના કુંભ રાશિના જાતકો માટે માનસિક શાંતિ માટે જરૂરિયાતમંદોને કપડાં અને ધર્મગ્રંથોનું દાન કરવું શ્રેષ્ઠ છે. ઓમ નમઃ શિવાય જાપ કરો. મીન રાશિ. મીન રાશિના જાતકો માટે આરોગ્ય અને આધ્યાત્મિક વૃદ્ધિ માટે શિવલિંગ ઉપર દૂધ અને જળથી અભિષેક કરવો અને ઓમ નમઃ શિવાય જાપ કરવો ઉત્તમ રહેશે. દર્દીઓને ફળો અને દવાઓનું દાન કરવું જોઈએ. મિત્રો, તમે પણ આ બુદ્ધ પૂર્ણિમાએ આ બધી વસ્તુઓનું દાન કરો અને આ તમારા ગુરુને યાદ કરીને દાન કરવાથી બધા જ ગ્રહોની તમારા પર શાંતિ રહેશે, ગ્રહ દોષો દૂર થશે અને ભગવાનની કૃપા તમારા પર સદાય રહેશે. મિત્રો, તમને મારો આજનો આ વિડીયો પસંદ પડ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. ઓમ નમઃ શિવાય. જય શ્રી કૃષ્ણ કનૈયા. જય ગણપતિ બપ્પા.